Hi guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ફરીથી એકવાર. તો આજે મળીશું નવા વ્લોગ સાથે. તો ગાઈસ, આજે અત્યારમાં ઉઠ્યા છે અને ઉઠી અને બેઠા છે હજુ, અને નાસ્તો કર્યો છે. નાસ્તો કરીને હવે થોડું ફ્રેશ થવાનું છે. તો આજે મમ્મી બહાર ગયા છે એટલે બિલકુલ આજે તો આપણને નહીં જ ગમે, કેમ કે મમ્મી ઘરે ના હોય એટલે આપણે ના ગમે. ગમશે મીનુ તને?
ના હો, મમ્મી ઘરે હોય એટલે ન ગમે.
મમ્મી વગર કોઈ, મમ્મી ઘરે ના હોય એટલે કોઈને જ ના ગમે. ભાભીને તો ખાસ કરીને ન ગમે, કેમ કે મારા મમ્મીની હાથની સબ્જી ના ખાય ને ત્યાંથી ભાભીને ગમે જ નહીં, હે ને મીના?
હા, તમારા હાથની સબ્જી અમને ન ભાવે.
એટલે <laughs> મેં ક્યારે બનાવી છે ભાઈ? મેં અચ્છા હા, હું કહું કે તું મારો કે મેં ક્યારે બનાવી?
તમે ના અમારા હાથની એમ કહો.
તો મારા ભાભીને તો મમ્મી વગર બિલકુલ ના ગમે અને અમને બી ના ગમે એવું નહીં, પણ એ બંનેને બહુ જ, મતલબ એમનો બોન્ડ બહુ સારો છે એટલે એમને બહુ વધારે ના ગમે. ને અમારે તો ન જ ગમે, કેમ કે અમે તો છોકરીઓ છે ને ભાભી તો છે એ પણ મમ્મીને છોકરી જ થાય ને મતલબ. તો ચાલો ગાઈસ, હવે આજના દિવસમાં આપણે શું કરીશું એ બધું બતાવીશું. અને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને અમે રોડ ટચ રહીએ છીએ એટલે વાહનોનો આટલો અવાજ થઈ છે ને કે વાત જ નહીં પૂછો. ચાલો બન્યા રહીજો. તમે જોઈ શકો છો આજનું વાતાવરણ કેવું છે. બહુ સરસ વાતાવરણ છે, એકદમ જોરદાર. ને અહીંયા તો જો અમારો આછોપાલવ કેટલો લોંગ થઈ ગયો છે, બહુ મસ્ત નજારો આવે છે અત્યારે. મમ્મી બેઠા છે અને આરોહી ને એના મમ્મી.
બધી કરીને આવ્યો કે હવે તમારે મને રમાડવાની છે કે બધી કરીને આવ્યો. કયો મોનો? માન્યા કપૂર ને?
<laughs> માન્ય કપૂર, કપૂર સાહેબને ફોન કરો. માન્ય કપૂર, કપૂર સાહેબને ફોન કરો છો તમે લોકો. રેડી થવાનું છે આપણે તુલસી શ્યામ જવાનું છે. આરોહી, કોને આવું છે?
હાલો હાલો હાલો, આરું ને
આવો, આવું છે આરોહી?
આમ જો ફૂગી કે આમ તને જો તારે જવાનું છે.
તુલસી શ્યામ કોને આવું છે?
આમ જો તો ખરી, એ જો તો ખરી, હતાઈ ગઈ.
આરોહી, આરોહી, તુલસી શ્યામ કોને આવું છે? ચાલો હવે તુલસી શ્યામ જવાનું છે હમણાં દર્શન કરવા.
જો તો ખરી,
ઓ વાહ વાહ વાહ, પાછો કરતા રહો એકવાર, એકવાર કરતા રહો.
જો તો ખરી, જો તો ખરી,
અરે એકવાર કરતા રહો, એકવાર કરતા. તું તો એલા મોબાઈલ કેમેરા તોડી નાખ્યો માણસ છે.
આમ કીધું, આમ કીધું.
એકવાર કરતા રહો, એકવાર, એકવાર, એકવાર.
વાતાવરણ તો જો આજનું કેવું મસ્ત થઈ ગયું.
હાય કહી દે, હાય કહી દે, મિસ you કહી દે, miss you.
Hi,
હા, આ મિસ you કહી દે, મિસ you કહી દે.
I miss you, I miss you. કરતો કરતો
પપ્પી કહી દે, પપ્પી કહી દે, આમ કરી દે.
એવું આવડે? વાહ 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 વાહ,
વાહ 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 વાહ
ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત. ઓ my God, વાતાવરણ તો જો, બારિશ આવવાની તૈયારીમાં છે. બારિશ આવશે મને લાગે એવું.
આ આરું હવે એથી નથી મૂકવા ને તો ગારામ વહી જશે પાછી.
આરોહી, બારિશ આવવાની થઈ જો.
એટલે ફૂઈ દીકરી બેન રમણ છે, એટલે હું પાણી ભરી લઉં.
વાહ, મેં તારી ચોટી, વાહ, ઉપર તારી ચોટી જો.
મારી છોકરી
અઈ સોફી
જો પાણી નહીં આવતી હતી કે અહીંયા.
ના કહું તો મમ્મી
શું શું
લ્યો, શું ભાગી ગઈ? તે મને કીધું એટલે મેં જમ્યું હતું, બાકી રાત્રે મને કઈ જમવાની ઈચ્છા નહોતી હો. એ તે બનાવ્યું હતું ને, હું ટ્રાય કરતી હતી કે તે કેવું બનાવ્યું છે. આજે તો હું નહીં જ ખાઈશ, કેમ કે કન્ટિન્યુ આજે 5 દિવસ થયા છે ત્યારના કેકડા સિવાય કશું ખવડાવતા જ નહીં તમે લોકો યાર.
પેલા એને પલાળવા પડે.
વાવ, કેટલા સરસ છે. ઊંચું કરીને બતા ને. વાવ,
મેં આ ભાંગી નાખ્યા જો, એમાંથી આ બધા કાઢી નાખ્યા મેં.
ક્યાં? કેટલા સરસ છે. અમારે રોજે મમ્મા છે ને કેકડા લઈ આવે છે, રોજે 300ના અને 400ના કેકડા લઈને આવે છે, રોજે ખાવાના કેકડા.
હવે એને પલાળવા પડે ને પછી એને કરવા પડે. ફ્રીજમાં હતા ને એટલે.
બહુ મોટા નહીં લાગતા છે?
આ તો હજી નાના છે, ફ્રીજમાં તો હજી બહુ મોટા છે.
એવું છે?
હા
બધાને ઘરે લાવે હતી એટલા એટલા હોય છે, ખબર છે?
હા, આ જો બ્રાઉન,
વાવ, આરોહી ડંખ મારશે બેટા.
આને કહેવાય કાળો,
શું કહેવાય?
કાળો કલર કહેવાય.
વાવ.
બ્લેક છે, બ્લેક.
આરોહીને ડર લાગે છે તો આરોહી મારી બાજુમાં બેસી અહીંયા જો. કીધું હાય ગાઈસ, કીધું હાય ગાઈસ, કીધું. બોલતી નહીં તું. નીની આવે છે, નીની, નીનુ આવે છે, નીનુ, નીનુ આવે છે, નીનુ. તો હાય ગાઈસ કહી દે, હાય ગાઈસ, જય માતાજી, જય માતાજી બોલો, જય માતાજી, જય માતાજી, જય ભીમ કીધું, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, હર હર મહાદેવ. તો અહીંયા ભાભી જોસ્તું કામ કરે છે.
શું કરે છે?
ભાભી હમા કરે છે.
કડેશલા બોલે તો કેકડા.
આમ કેકડા કહેવાય, આમ કડેસલા કહેવાય.
તને ભાવે કેવાય પેલ કે?
મને તો બહુ ભાવે.
ગાઈસ, તો મારા ભાભીને છે ને કેકડા બહુ ભાવે છે, તો મમ્મી છે ને એના માટે રોજે એ જ લાવે છે. અમને ભાવતું હોય એવું ના લાવે, એમને ભાવતું હોય ને એવું બધું લઈ આવે. અને એક આમને ભાવતું હોય ને એવું પણ લઈ આવે. પણ આ મેડમ તો મછલી બછલી કંઈ જ ખાતા નહીં. આરોહી, તું ખાઈ છે? તું ખાઈ છે? <laughs> તું મછલી ખાઈ છે? નહીં ખાતો કે તો નહીં ખાતો. હું દહીં ખાઉં છું અને દહીં ખાઉં છું, બીજું કંઈ જ ના ખાઉં. અને મમ્મી શું ખાય છે? મમ્મી એ આરું?
મમ્મી મચ્છી કે.
આરું, આરું, મારા સામે જ જો. મમ્મી શું ખાય છે? મમ્મી, મમ્મી, મમ્મી શું ખાય? મચ્છી, મચ્છી.
મચ્છી ખાઈ મમ્મી?
મમ્મી શું ખાય આરોહી? મછલી. હા, મછલી ખાય. મમ્મા શું ખાય? ને આરોહી શું ખાય? દહીં ખાય. દહીં, દહીં, દહીં. આરોહી દહીં ખાય છે? આરોહીને કેવું ભાવે? દહીં. પછી છાશ. પછી ચા ભાવે? ચા નહીં, ચા નથી પીતો. હા, છાશ બોલો, છાશ, ચા, છાશ. રોટલી ભાવે? હું શું ભાવે? રોટલી બોલતો, રોટલી કેવું? રોટી. પછી બીજું શું ભાવે?
હું ભાવે હારું?
બીજું શું ભાવે? મચ્છી.
મચ્છી ભાવે?
મચ્છી તો મમ્માને ભાવે. તને શું ભાવે?
મને નહીં ભાવે કે.
જો મમ્મા છે તારે મચ્છી સમી કરે. આરોહી, આરોહી, તું શું જોઈશ અહીં બેસી બેસી? હે આરોહી, ચાલો મારે ફરવા જવું છે. કોને કોને આવવું છે?
અમને લઈ જજો.
આરોહી, આવું છે તારે? હા, હું જતી રહું. કોને કોને આવવું છે? ચાલો, બાય બાય કીધું. અહીંયા થોડી મચ્છર છે. આરોહી કીધું બાય. હાલો, બોમ્બે જાઉં છું. આવું છે તારે? આરું, આરો, બોમ્બે જાઉં છું, તારે આવું છે? ચાલો, હું જતી રહો. Bye bye. ચાલો, મારી જોડે કોને આવવું છે? આરું, મમ્મીને શું ભાવ? મમ્મીને જો, મમ્મી શું કરે જો. આરું.
કેકડા બોલ તારું કેકડા.
આરોહી, આરો શું? એ ઈ ના અડાય, રચના કરાય. આરોહી, મમ્મીને શું ભાવે? મમ્મીને શું ભાવે?
મચ્છી કે.
એ જો મમ્મી જો કરે, જો જો મચ્છી કરે, જો આરોહીને ખવડાવી દેવાનું છે.
આ બધા મેં તોડી નાખ્યા હતા પહેલા જ તો.
વાવ, આરોહી, મમ્મી શું કરે જો, મમ્મી શું કરે જો. વાવ.
એને આમ કરીને આમ કાઢી નાખવાના. થઈ ગયા.
વાવ, નીચે ઉતર, નીચે ઉતર, ઊભી પેલા વિડીયો મને લેવા દે ને યાર. આવું શું કરે છે દીકા? આવું શું કરે છે યાર?
આ રિયાબેનો ફેવરિટ કલર છે.
હા, એમાં રાખવાનું હતું પણ પછી
મમ્મા, મમ્મી, મમ્મા કે તારું મમ્મા.
<laughs> રડો, ડર લાગ્યો આરોહીને, ડર લાગ્યો. મક્ખી મક્ખી મક્ખી, નહીં નહીં, અહીંયા છો, અહીંયા છો. ઉતરું છું નીચે. ઓકે, thank you કેતા. જો લેવી જાનું છે. શું હારું?
સબ્જી તો એ ખાના થઈ ગયા.
એમાં બહુ ઓછું જ હોય. આરામથી મૂકજે, મને ઉઠશે હો. કેટલું સરસ લાગે છે તો પાણીમાં, એકદમ મસ્ત મસ્ત. બધા મારા કેકડાનો સત્યાનાશ કરી નાખ્યું તે.
તો કેકડા સમાસ કરીને ખાવા પડે ને.
કેટલા ઓલા કેવા મસ્ત હતા હમણાં. તો એને ડબલ કરવાના એવું ને?
એ છે. બે ભાગ કરી નાખીએ ને એટલે મસ્ત મજા આવે.
હા, આજે કોણ બનાવીશ તું?
ના હો, આજે મમ્મી બનાવે.
મમ્મી ભરેલા હો. મમ્મીના હાથના ભરેલા ખાવ, તારા હાથના ભરેલા નહીં ખાવ.
ભરેલા ખાવા? નહીં, ભરેલા નથી બનાવવા. ડુંગળી વાળા તે નતા બનાવે એવા બનાવવાના છે.
કેમ? હા, તો એ બનાવીશું
ભરેલા ખાવા તો શું પેલા ખાતા તો નથી ને?
ભરેલા. મમ્મીના હાથના જ ખાલી ખાવ, મમ્મીના હાથના પણ નથી ખાધી, એટલે ભાવે જ નહીં મને.
ભરેલા નથી ખાતા તમે?
આજનું વાતાવરણ તો જો કેટલું ફાઇન છે, બહુ સરસ છે.
એટલે તો કેકડા લેવાય.
પછી તો રોજે હોય, આજ પહેલી વાર થોડા છે, કઈ
રોજે હોય પણ આજ
અલગ છે એમ.
અલગ છે આજ. રોજે તમારા માટે.
હવે કેટલો ટાઈમ લાગશે?
બસ ધોવાઈ જાય.
થઈ ગયા?
હવે તો ખાલી ચોખા કરી નાખવાના.
જો કેટલા સરસ ધોઈ છે ભાભી. અત્યારે 10 પાણી બદલાવી નાખ્યા છે નહીં? તો એવું જ હોય, ચોખ્ખું જ હોવું જોઈએ.
મને હાવ ચોખ્ખા જોઈએ. મને શાક ગંદુ ન ગમે. ચોખ્ખે લગભગ બે પાણી ધોઈને મૂકી દે એટલે મને એવું ગમે.
ના ના, મચ્છી તો એકદમ તો જ ભાવે, બાકી ના ભાવે.
મમ્મી કે તારે જ મસી ધોવાની, મારે ખાલી બનાવવાની.
જો એ તો મસ્ત કરે ને એટલે.
વાવ.
મસ્ત મસ્ત હોય છે.
વાહ. સો ગાઈસ, તો અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે. મને જમવાનું બન્યું કે કેટલો ટાઈમ લાગશે? હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. હજુ મજા નથી મમ્મી? હોસ્પિટલ જવું છે? હે મમ્મી, બંધ કેમ? આજે શું છે? એ ભલે નહીં, પણ આજે શું છે? બંધ કેમ હોય મમ્મી? આજે પૂનમ છે એટલે હનુમાન જયંતિ છે.
હનુમાન જયંતિ.
હવે ખાંસી ને બધું કેટલું થઈ ગયું? હોસ્પિટલ જઈ આવો તો.
આ ઘર ઘર ત્રણ રોટલા કરી પપ્પા દુખે છે.
કેટલી મોડવી છે? કેટલી? બે. કેમ, કાલે શું છે?
હવન છે ને ઉનાળામાં, તે આખું માર્કેટ બંધ છે.
હા. અચ્છા, હા. હમણાં ચૈતર મહિનો પૂરો ન થાય ને ત્યાં સુધી આવું જ બધું હોય.
તને કેવા તો આવી હતી બકાલું. આજ કપ કેટલી બારી છે કેવું બરાબર આવે ને હાથ કર દે ગુડે ઉડે.
મોડાઈ ગઈ છે ખાખડી.
જો ગાઈસ, મમ્મી કેવું બનાવ્યું છે કીકડાનું. તમને ખાવું હોય તો આવી જાઓ. ભાભી બને છે, ગરમા ગરમ રોટલા બનાવે છે. કેમ રોટલા તો લેટ થઈ ગયો છે?
રોટલા બનાવવાના નતા. પણ પછી મમ્મી કે બે ઘરના.
એટલે બે રોટલા બનાવો છો?
હા.
ઓકે ગાઈસ, અમારે તો બને છે અત્યારે રોટલા અને મમ્મીએ શાક ને એવું બનાવી નાખ્યું છે કીકડાનું અને હવે આરોહી બહાર રમે છે, ભાભી બનાવે છે રોટલા. અને મમ્મીની તબિયત બહુ જ ખરાબ છે એટલે સાંજના એમને એડમિટ કરવા પડશે એવું લાગે છે. ફરીવાર પાછા હોસ્પિટલ લઈ જવા પડશે. અત્યારે ટાઈમ કેટલો થયો છે? અત્યારે 12 બી નહીં થયા તો હું કેમ લેટ થઈ ગયું? <laughs> મને ખબર કે એટલે ઓય બધાને એમ જ કે છે ભાભી. <laughs> આરોહી કેમ બધાને એવું બોલે છે? ખુલતું નહીં. નાઈસ. આમ તો અત્યારે ઠંડો પવન છે અને બધું મતલબ વાતાવરણ બી ઓકે જ છે, બટ ગરમી જ થઈ છે. ખબર નહીં ગરમી ક્યાંથી ઉત્પન્ન થાય છે, ખબર નહીં પડતી. જુઓ, હજી હમણાં મને એટલી સારી ગરમી થઈ ગઈ. કામ કઈ જ ના કરે છતાં બી એટલી સારી ગરમી થઈ છે. ગાઈસ, મમ્મી તબિયત બી બહુ ખરાબ છે અને મને તો ટેન્શન જેવું થઈ છે, કેમ કે મમ્મીને કઈ જ પણ થાય ને ના ગમે. કાલે એમને બહાર ગયેલા, બહાર મીન્સ પેલું અલંગની બાજુમાં વાવડી ગામ આવેલું ને ત્યાં, તો ત્યાં મમ્મી પગ બતાવવા માટે ગયા. એટલે મમ્મીને પગમાં બહુ જ પેન થાય છે, એટલે ત્યાં બધા લોકો જાય છે આજકાલ. તો મમ્મી ત્યાં ગયા હતા, તો પછી ત્યાંથી આયા તો મમ્મીને ખાંસી ને એવું બહુ બધું થઈ ગયું, કેમ કે મમ્મીને બીપીની પ્રોબ્લેમ ન હોય ને, એટલે પછી બહાર ને ઓછું જવાય છે. બટ એમને જવું એ જવું, આપણે ના પાડીએ તો બી ના માને. જઈને આયા ને બીમાર પડી ગયા છે બહુ, તડકો ને એવું બધું બહુ ખાયું ને બીમાર પડી ગયા છે, એટલે સાંજના એમને એડમિટ કરાવવા પડશે એવું લાગે છે. ચાલો ગાઈસ, હવે જમી.